સુરતના રામપુરામાં આવેલા શ્રી વડવાળા હનુમાનજી મંદિરમાં પ્રથમ પાટોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. સુરતના રામપુરા પોલીસ લાઇન વિસ્તારમાં આવેલ શ્રી વડવાળા હનુમાનજી મંદિરના પ્રથમ પાટોત્સવની ભવ્ય ઉજવણી કરાઈ હતી. શ્રી વડવાળા હનુમાનજી મંદિરના પ્રથમ પાટોત્સવ નિમિત્તે મહાઆરતી અને મહાપ્રસાદનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ સાથે જ ભજન કરતાલ સંઘ ધૂનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ અંગે તેજસભાઈ ચોકસીએ જણાવ્યું હતું કે રામપુરા પોલીસ લાઇનની બાજુમાં શ્રી વડવાળા હનુમાનજી મંદિરમાં પ્રથમ પાટોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. વર્ષોથી બિરાજમાન ભગવાન હનુમાનજીના મંદિરનું નવું નિર્માણ મહોલ્લાના યુવાનો અને મહોલ્લાવાસીઓએ કરાવ્યું હતું. ત્યારબાદ અહીં તમામ તહેવારોની ઉજવણી કરવામાં આવે છે. આજે આયોજિત પ્રથમ પાટોત્સવમાં મહોલ્લાના યુવાનો દ્વારા મહાઆરતી, મહાપ્રસાદનું આયોજન કર્યું હતું. આ સાથે જ આજના યુવાનો સનાતન સંસ્કૃતિ તરફ વળગી રહે તે હેતુથી ધૂનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શ્રી પવનસુત યુવા ગ્રુપના સભ્યો દ્વારા કડતાલ સંઘ ધૂનની રમઝટ બોલાવવામાં આવી હતી. શ્રી વડવાળા હનુમાનજી મંદિરના પાટોત્સવ નિમિત્તે હનુમાન ચાલીસાના પાઠનું પઠન કરવામાં આવ્યું હતું. પાટોત્સવ નિમિત્તે વિવિધ આયોજન કરવામાં આવ્યા હતા, જેમાં મોટી સંખ્યામાં ભગવાન હનુમાનજીના ભક્તો જોડાયા હતા અને મહાપ્રસાદ અને મહાઆરતીનો લાહવો લીધો હતો. આ પાટોત્સવના આયોજનમાં કરણભાઈ, અલ્પેશભાઈ, તેજસભાઈ ચોકસી, મેહુલભાઈ, દક્ષેશભાઈ, અક્ષયભાઈ, નિકુંજભાઈ મહારાજ સહિતના લોકોએ ભારે જહેમત ઉઠાવી હતી.
અમે કરી રોકાઈ.
તેજસ શાંતિલાલ ચોકસી.
હવે દરેક બધાએ ગાવાનું છે, કોઈ બાકી ન રહે ગાવાનું.
આજરોજ રામપરા પોલીસ લાઇનની બાજુમાં શ્રી વડવાળા હનુમાનનું મંદિર કે જે અહીં વર્ષોથી બિરાજમાન છે અને પાંચ સાત વર્ષ પહેલા અહીં જે ડેરી હતી એ ડેરી સંપૂર્ણપણે વિસર્જિત થઈ ગયેલી, તૂટી ફૂટીને નવી થઈ ગયેલી.
જ્યાં સુધી તમારો અવાજ અહીંયા નહીં પહોંચે સ્ટેજ પર, ત્યાં સુધી હું ગૌરાવ. એટલે તમારે કેટલું ગાવું એ તમારે નમ્ર વિનંતી છે, ઘરે વખતે નહીં કરું. હા, હજી મને હાથ કરવા માટે એક હે તાળી પાડીને રામ રામ બોલજો.
પણ હનુમાનજી પેલો ચમત્કાર હતો કે મૂર્તિ અખંડ રહેલી અને અહીંના દીકરાઓ અને અહીંના ભક્તો ભેગા મળીને, જુવાન નવ જુવાનો ભેગા મળીને આજે આજે બીજું વર્ષ છે, પાટોત્સવનો દિવસ છે અને પાટોત્સવના બીજા દિવસે બીજા વર્ષે આ દીકરાઓ અને અહીંના રહેવાસીઓ ભેગા મળીને જે ડેરીને સારી રીતે સર્જન કર્યું અને દર વર્ષે અહીં અવનવા કાર્યક્રમો કરતા આવે છે.
ખાલી તમારો થોડોક અવાજ ચાલીસ ટકા, બાકી બધું રેડી છે. ચાલીસ ટકા અવાજ ઘટે અને તમારી હોર ઘટે. પૈસાની હોર ઘટાય તો એ તો એ પ્રોબ્લેમ છે, કારણ કે તમે પૈસા આપો તો સેવા થાય. તમે પૈસા આપો સેવા નહીં થાય, કારણ કે ફોન આવે તો આ દીકરીના છે તો જવાબ ન દેવો, કારણ કે તમે આપશો તો સેવા થાય, અને એ તમારા નામની સેવા થાય.
હનુમાન જયંતિના દિવસે, પાટોત્સવના દિવસે જાહેર ભંડારા કરતા આવે છે.
એટલે દરેકને નમ્ર વિનંતી કરું કે બે હાથ ઊંચા કરી મારી સાથે તાળીઓનો તાલ આપવાનો છે.
અને જાહેર ભંડારામાં સૌથી અગત્ય એવું છે કે અહીં કોઈ પણ પ્રકારના પાસ આપવામાં આવતા નથી.
અત્યારે હાથ ઊંચા કરવામાં કોઈ રસ ન જાય.
કોઈ પણ ભક્ત આવે કે જરૂરતમંદ વ્યક્તિ આવે અહીં પ્રસાદ લે છે.
હા, આજે આપણે આનંદ જ કરવો છે. પછી છોકરાઓને વિનંતી પાછો.
અને આ બીજું વર્ષ છે અને અવિરત આવીને આવી સેવા વડવાળા હનુમાનની કૃપાથી ચાલતી રહે એવી અમારા દરેક ભક્તોને શુભ શુભેચ્છા.
હા, તાળી પાડીને રામ રામ બોલજો.
Bureau report, S twenty four news, Surat.